મૂડીના વાસાણીપા વિસ્તારમાં રહેતા અને આમ આદમી પાર્ટીના કાર્યકર અજીતસિંહ પરમાર પોતાના કામ અર્થે તાલુકા પંચાયત ગયા હતા, જ્યાં અગિયાર વાગ્યે ટીડીઓ હાજર ન હોવાથી ટીડીઓ પાસે રજૂઆત કરી હતી. તે દરમિયાન ટીડીઓ એકદમ ઉશ્કેરાઈ જઈ અજીતસિંહને ઊંચા અવાજે ગાળો આપી ઓફિસ બહાર જતા રહેવાનું જણાવ્યું હતું અને અડધૂત કર્યાની અજીતસિંહ પરમાર દ્વારા મૂડી પોલીસ સ્ટેશને અરજી કરવામાં આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી હતી. બનાવના પગલે સોમવારે આપના રાજુભાઈ કરપડા સહિત ટીમ દ્વારા તાલુકા પંચાયત ખાતે હલ્લાબોલ કર્યો હતો, જેમાં તાલુકા વિકાસ અધિકારીને નાયબ ટીડીઓને રજૂઆત કરતા તે દરમિયાન અરજદાર સાથે ખુદ તાલુકા વિકાસ અધિકારી ફોનમાં ગાળો આપી રહ્યા હોવાનો ઓડિયો જાહેરમાં સંભળાવવામાં આવતા ટીડીઓની બોલતી બંધ થઈ ગઈ હતી. સાથે જ વડીલ દરજ્જાના કાર્યકર સાથે ગાળાગાળી કરનાર ટીડીઓ સામે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી છે. તેમજ મૂડી તાલુકાના અલગ અલગ ગામોમાં મનરેગા અને અન્ય કામોમાં થયેલ ભ્રષ્ટાચાર અંગે કાર્યવાહી કરવાની માંગ કરી છે.
મૂળી તાલુકા પંચાયત ભ્રષ્ટાચારનો અડ્ડો બની રહી છે. જ્યારે તાલુકા વિકાસ અધિકારીને કોઈ સામાન્ય નાગરિક રજૂઆત કરવા માટે આવે છે તો નાગરિક સાથે અભદ્ર ભાષામાં વ્યવહાર કરવામાં આવે છે. ગત શુક્રવારે પંચોતેર વર્ષની ઉંમરના એક અજીતદાદા મૂળી અહીંયા જે સામાન્ય લોકોને મદદરૂપ થવા માટે અહીંયા કામ કરતા હોય છે, આ અજીતદાદા જ્યારે અહીંયા રજૂઆત કરવા માટે ટીડીઓને આવ્યા કે ભાઈ બાથરૂમની સફાઈ નથી, બાથરૂમના સામાન ભરેલો છે, આખી તાલુકા પંચાયતમાં માત્ર એક બાથરૂમ છે, એમાં પણ સામાન ભરેલો છે. આ રજૂઆત કરવા જ્યારે આવ્યા ત્યારે ખરેખર ભાજપની છત્રછાયા નીચે જે નેતા, જે અધિકારીઓ કામ કરે છે, જે પોતે એવું સમજે છે કે આ અમારા પૂર્વજોની પેઢી છે, પોતે એવું સમજે છે કે અમે નોકરની માલિક છીએ, આવા અધિકારી દ્વારા પંચોતેર વર્ષની ઉંમરના બુઝુર્ગ સાથે ગાળાગાળી કરવામાં આવી. અવારનવાર લોકો જ્યારે ભ્રષ્ટાચાર મુદ્દે અહીંયા રજૂઆત કરવા આવે છે ત્યારે આ લોકો સાથે અભદ્ર ભાષામાં વ્યવહાર કરવામાં આવે છે. સડલા ગામની વાત હતી, જે ભ્રષ્ટાચારના મુદ્દે રજૂઆત થઈ છે, એ વ્યક્તિ હરિભાઈને પણ ટેલિફોનિક ગાળો આપવામાં આવેલી, જેનું પણ રેકોર્ડિંગ આજે અમે સંભળાવ્યું છે. ત્યારે ટીડીઓ દ્વારા માફી માંગવામાં આવી છે, પરંતુ આસિસ્ટન્ટ ટીડીઓએ જે અજીતદાદા પરમાર સાથે જે વ્યવહાર કર્યો છે એ મુદ્દે આગામી કાર્યવાહી કરવામાં આવશે. જો ટીડીઓ દ્વારા કાર્યવાહી નહીં થાય અથવા ડીડીઓ દ્વારા જો કાર્યવાહી નહીં થાય તો આગામી દિવસોમાં દરેક તાલુકાના દરેક ગામડામાંથી લોકો આવી અને આ જગ્યાએ એટલે કે તાલુકા પંચાયતે રજૂઆત કરશે. જરૂર પડશે તો અમે અહીંયા ધરણા પર પણ બેસશું. આવનાર સમયમાં જે ભ્રષ્ટાચારો તાલુકામાં થાય છે, પછી મનરેગાના હોય તો પણ ભલે, આરસીસી રોડના હોય તો પણ ભલે, અને ગટર વ્યવસ્થામાં જે ભ્રષ્ટાચાર થાય છે, જે ટકાવારીઓ ચાલે છે, આ સદંતર બંધ કરાવવા માટે થઈ અને અમારી ટીમ આગામી સમયમાં મોરચો માંડશે અને જેવડી લડાઈ લડવી પડે એવડી લડશે. પણ ત્રીસ વર્ષમાં જ્યારે ભ્રષ્ટાચારના બોરિંગે મૂળી તાલુકાને ખાઈ ગયો છે, ત્યારે આ ભ્રષ્ટાચારના બોરિંગમાંથી બચાવવા માટે થઈ અને ગામડે ગામડેથી યુવાનો આજ બહાર આવ્યા છે.
GDC NEWS સાથે જયદેવ ગોસ્વામી, મૂડી.